રાજ્યમાં RTO સામે વધુ એક વિવાદ ઊભો થઈ રહ્યો છે, જેમાં પહેલી એપ્રિલ બે હજાર એકવીસ પછી ખરીદેલી કાર, બસ અને ટ્રક સહિતના વાહનો બ્લેકલિસ્ટ કરાયા હોવાની ફરિયાદ સામે આવી છે. સમગ્ર રાજ્યમાં અંદાજે નવ લાખથી વધુ વાહનો બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. રાજ્યના વાહન વ્યવહાર વિભાગે રજિસ્ટ્રેશન ફી ભરવાની પેન્ડિંગ હોવાનું જણાવીને બ્લોક કર્યા છે તેવી વિગતો સામે આવી છે. કોંગ્રેસ નેતા દર્શન નાયકે મુખ્યમંત્રીને ફરિયાદ કરતા જણાવ્યું કે રાજ્યમાં વિવિધ નવ લાખથી વધુ વાહનો બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે, જેમાં રાજ્યના મંત્રી મુકેશ પટેલની કાર પણ બ્લેકલિસ્ટ થઈ છે. તેમજ ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના પુત્રની કાર બ્લેકલિસ્ટ કરવામાં આવી છે, તો કોંગ્રેસ નેતા દર્શન નાયકની કાર પણ બ્લેકલિસ્ટ કરવામાં આવી છે. આ મામલે કોંગ્રેસ નેતાનો આરોપ છે કે રાજ્યના વાહન વ્યવહાર વિભાગની બેધારી નીતિ જવાબદાર છે. રજિસ્ટ્રેશન ફી ભરવાની પેન્ડિંગ હોવાનું જણાવી વાહન બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે, જેની સાથે જ કોંગ્રેસ નેતાનો આરોપ છે કે સત્તાનો દુરુપયોગ કરીને વાહન બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. આ સાથે જ કોંગ્રેસ નેતા દર્શન નાયક દ્વારા સીએમને ફરિયાદ કરતા જણાવાયું છે કે આ મામલે તપાસ કરાવી કસૂરવાર અધિકારી સામે પગલાં ભરવા જોઈએ. વાહન માલિકોએ કચેરીના ટેબલે ટેબલે ફરવાની નોબત આવી છે, તેમજ સો રૂપિયા ભરવા માટે દરેક જણાએ કચેરીના ટેબલે ટેબલે ફરવું પડશે.
કોઈ બીજી ઘટના બને તો આ વાહન ચાલકો જો વાહન બ્લેકલિસ્ટ થાય તો તમે કલ્પના કરો કે કાયદાકીય રીતે શું પરિસ્થિતિનું નિર્માણ થાય. આ ગંભીર બાબત કયા અધિકારીના કારણે આ ઉપલબ્ધ થયું અને અઢી વર્ષ પછી રાજ્ય સરકારને ખબર પડી કે ટેક્સ વસૂલાત કરવાનો બાકી રહી ગયો છે. નવાઈની વાત એ છે, દુઃખની વાત એ છે કે આમાં ફક્ત બસો ચાલીસ રૂપિયા જેટલા ટેક્સ બાકી છે એમ કરીને બ્લેકલિસ્ટ વાહનો બ્લોક કરવામાં આવ્યા છે. આ રાજ્ય સરકાર કયા પ્રકારની કામગીરી કરે છે, કયા અધિકારીને આની જવાબદારી છે અને રાજ્ય સરકારના આ બેદરકારીને કારણે ગુજરાતના દસ લાખ વાહન ચાલકોએ આજે પોતાની પ્રતિષ્ઠા ગુમાવવાનો વારો આવ્યો એવું દેખાઈ આવે છે.